મહારાજ ક્યારે રાજી થતા નથી. મા બાપ તમારા જેવા હોય એવા, કદાચ મા બાપની ઉંમર એંસી નેવું વર્ષની થઈ ગઈ હોય, ઓછું સાંભળતા હોય, ઓછું ભાળતા હોય, વારી વારીએ એકનું એક બોલ બોલ કરતા હોય, પણ છે કોણ? મારા ને તમારા મા બાપ છે. તો લુલા લંગડા આંધળા મારા ગરીબ માને બા, લુલા લંગડા આંધળા મારા ગરીબ માને બાપ, એ સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન. મા બાપ છે ભગવાન. આમાં એવું આવ્યું, જો મા બાપ ભગવાન નથી, પણ સાહેબ ભગવાનથી કમ પણ નથી. એ હૈયાને હિંડોળે માતા કાયમ ઝુલાવતા, હૈયાને હિંડોળે માતા કાયમ ઝુલાવતા, હૈયાને હિંડોળે માતા કાયમ ઝુલાવતા. એ માયાના મંડપ નીચે ભૂલી નો જવાય, માયાના મંડપ નીચે ભૂલી નો જવાય, સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
પરિવારથી મોટું કોઈ ધન નથી, માની છાયાથી મોટી કોઈ છાયા નથી, બાપથી સારો કોઈ સલાહકાર નથી, ભાઈથી સારો કોઈ ભાગીદાર નથી, બહેનથી સારી કોઈ શુભચિંતક નથી, અને પરિવાર વગરનું જીવન એ જીવન નથી. યાદ રાખજો, જેની પાસે સારો પરિવાર છે એ જ સુખી છે. પરિવાર વગરનું જીવન એ જીવન નથી. પરિવાર વગર તમને જરીએ જીવવાની મજા નહીં આવે. અને પરિવારથી જે વ્યક્તિ અલગ પડી ગયો, પરિવારથી જે વ્યક્તિ નોખો પડી ગયો ને એ કાયમ દુઃખી રહેશે, યાદ રાખજો. અને આજે મોટા ભાગની હાલત, હું બધા પરિવારોને નથી કહેતો, પણ ઝાઝા ભાગના પરિવારોની હાલત અત્યારે બહુ બગડી રહી છે. અને વડીલો છે ને, વડીલોની વેદના એને સાંભળજો. અત્યારે વડીલોની પરિસ્થિતિ કેવી છે? મીઠા લીમડા જેવી. તમે આવું દ્રષ્ટાંત ક્યાંય નહીં સાંભળ્યું, મીઠા લીમડા જેવી. રસોઈ બનાવતી વખતે ગરમ તેલમાં પહેલાં કોને પડવાનું? તો કે મીઠા લીમડાને. પછી બધા મસાલા પડે. અને જમવાનું શરૂ કરો એટલે પહેલાં કોને બહાર નીકળવાનું? મીઠા લીમડાને. આખો પરિવાર ઊભો કરવામાં બાપનો પરસેવો છે, આખો પરિવાર એક કરવામાં માની મહેનત છે. અને જ્યારે સંતાનો થોડા ઘણા સુખી થાય ને પહેલા માવતરનો ત્યાગ કરી દે છે. જે પરિવારની અંદર મા અને બાપ દુઃખી છે ને, કદાચ તમને બહારથી સુશોભિત લાગતા હશે, બહારથી સારા લાગતા હશે, પણ અંદરથી જુઓ હૈયા એના કકળતા હશે. ભલે ઘરની અંદર એસી ફીટ કર્યા હોય, પણ એ પાણા ટાઢા થાય છે, એનાથી કાળજા ટાઢા થતા નથી. જીવતા નો દીધી મા બાપને ખાટી છાશ, પછી ખોરડે નાખો વાસ, એ મર્યા પછી હું માંડડા. જીવતા એને દીધે નહીં તમે વાપરવા ખિસ્સા ખર્ચી, પછી વર્ષે વાળો વર્ષી, એ મર્યા પછી હું કામ નહીં. માવતર નથી માગતા જમવા મેવા મિષ્ટાન, થૂલી ખીચડીનું ધાન પણ એને પ્રેમથી પીરસવું આવી. કોઈના મા બાપની ઈચ્છા એવી નહીં હોય કે મારો દીકરો મને કરોડ રૂપિયા કમાઈને આપે. કોઈની ઈચ્છા એવી નહીં હોય કે મારા દીકરાની વહુ છે મને હારા હારા ઘરાણા કરાવી દે. બધા માવતરની ઈચ્છા એક જ છે કે મારા દીકરા મારી પાસે બેસે, મારા દીકરાની વહુ મારી પાસે બેસે, ભલે પાણીનો રોટલો હોય પણ શાંતિથી ખાય, અમૃતના ઓડકાર આવે. માથી મોટું કોઈ નહીં, જળધર કે જગદીશ, પછી સૌ કોઈ નમાવે શીશ અંબાની આગળ આલિયા. માથી મોટું કવિ કે કોઈ નથી. જેના ઘરની અંદર માં દુભાય ને, મહારાજ પણ એનાથી રાજી નથી થતા, કોચવાય છે. કદાચ તમે મા બાપના થાળીમાંથી રોટલો આંચકી અને એ રસોઈ સંતોને આપશો ને તો એના પેટમાં પણ નહીં પચે.
આપણા સંતો ઘણીવાર કથામાં કહે છે કે ભાઈ અમે તો ત્યાગ કરી દીધો, અમને તો જે હશે ને ભગવાન જ્યારે જેતપુરમાં ગાદીએ બેઠા ને ત્યારે ભૂખને દુઃખ તો માગી લીધા છે, અને અમે તો ભગવાન સ્વામિનારાયણની ચૂંદડી ઓઢી, અમને તો ખાવા પીવાનું મળી રહેશે, પણ તમારા ઘરની અંદર તમારા માવતર ભૂખ્યા નથી રહેતા ને, એના મોઢે ચલાવીને તમે એમાં નથી આપતા ને, એનું અનુસંધાન રાખજો. હા, અને મા બાપે આપણને શું આપ્યું? બાપ, કયા બાપની એવી ઈચ્છા ન હોય કે મારો દીકરો છે સારા કપડાં ન પહેરે? કયા બાપની એવી ઈચ્છા ન હોય મારો દીકરો છે એ સારી ગાડી કેમ ન ચલાવે, સારું સારું જમે શું કામ નહીં? દીકરાના કપડાં સારા લેવા માટે થઈ અને બાપ છે ને પોતાની ગંજીમાં કાણા હોય ને સમાજને દેખાડતો નથી. મારો દીકરો સારા બૂટ પહેરે એના માટે થઈ એનો બાપ છે ફાટલા મોજા પહેરતો હોય છે. દિવાળી જેવું ટાણું આવે, ઘરની અંદર પાંચ સભ્યો હોય અને ચાર જ સભ્યોના નવા કપડાં આવે એમ હોય, અને ત્યારે એક વ્યક્તિ આવીને એમ કે ને કે આપણા પાંચેના કપડાં નથી લેવા, ચારેના લઈ લ્યો, મારા તો કપડાં સારા જ છે, એવું બોલનાર હોય ને તો આ દેશનો બાપ જ હશે. વિચાર કરજો. ઘરની અંદર પાંચ સભ્ય હોય અને ચાર જણાને જમાય એટલું જો રંધાયેલું હોય ને, અને ત્યારે પાંચમી વ્યક્તિ આવીને એમ કે મને ભૂખ નથી, આ તમે ચારેય જમી લ્યો, એ બોલવા વાળી આ દેશની માં જ હોય, યાદ રાખજો. હે પાપા પગલી પાપા પગલી ચાલતા શીખવાડતા, પાપા પગલી પાપા પગલી ચાલતા શીખવાડતા, આંગળી ચાલીને માતા દોડતા શીખવાડતા, હે શ્રવણ થઈને સેવા કરજો ભૂલી નો જવાય, શ્રવણ થઈને સેવા કરજો ભૂલી નો જવાય, સંતાન થઈને સેવા કરજો મા બાપ છે ભગવાન.
શ્રવણ થઈને સેવા કરજો સાહેબ. આજે જો દીકરો શ્રવણ થાય ને તો બધી માને ગમે છે. દીકરો શ્રવણ થાય બધી માને ગમે છે, પણ પતિ જો શ્રવણ થાય ને તો ઘણા ખરા બહેનો નથી ગમતું. હાસ્યની સાથે દર્દની વાત છે આમાં. દીકરો શ્રવણ થાય બધાને ગમે છે, પણ જો પોતાનો પતિ શ્રવણ થાય એ ઘણી ખરી બહેનો નથી ગમતું. બધાને નથી કહેતો, પણ ઘણી ખરી બહેનો નથી ગમતું. રક્ષાબંધનનું ટાણું હતું હમણાં, રક્ષાબંધન જેવો દિવસ, અને બેન છે એ ભાઈને રાખડી બાંધે અને બેન છે એ ભાઈ પાસે માગે છે કે ભાઈ આજે મારે કાંઈ પૈસા નથી જોતા, મારે બીજું કાંઈ વસ્તુ નથી જોતું, પણ આજ તું મને એક વચન આપ કે આપણા મા અને આપણી આપણો બાપ એને ક્યારે તું વૃદ્ધાશ્રમમાં મૂકવા ન જાતો. અને ભાઈએ પણ સામું એવું માગ્યું કે બેન આજે તું પણ મને એક વચન આપ કે તારા પતિને એના મા બાપથી ક્યારે અલગ ન કરતી. કારણ કે પોતાની દીકરીને જો સારું હોય તો બધી માને ગમે છે, પણ જે આપણા ઘરમાં પરણીને આવી છે ને એ તમારી વહુ નહીં પણ તમારી દીકરી જ છે. હા, એને પણ તમે એવો પ્રેમ કરો. સાસુ વહુની પણ આગળ જતા વાત હું કરીશ, પણ ભાઈએ સરસ ધૂન વગાડી અને માની જ્યારે વાત ચાલી રહી છે ત્યારે બધા એંસી વર્ષના વડીલ બેઠા હોય કે અઢાર વર્ષના બેઠા હોય, બધાને પોતાની માં વાલી જ હોય. આંખ બંધ કરી અને બધા પોતપોતાની માં જો હયાત હોય તોય ભલે અને ભગવાનના ઘરે ભગવાનની સેવામાં બેસી ગઈ હોય તોય ભલે, પોતપોતાની માને યાદ કરી આજના દિવસે. કારણ કે આજે એક માનો ઉત્સવ છે. સાધુ છે ને સાધુ એ આપણા હરિભગતની માં છે. હા, એ આપણી મૂછાળી માં કહેવાય, કારણ કે આપણે હૈયું ખોલી અને એની પાસે હળવા થાય. માં અને ગુરુ એના ખોળામાં જ આપણે જે છે એ વાત કરી શકીએ. તો હતો હું સુતો પારણે પુત્ર નાનો, રડું છે કતો રાખતું કોણ છાનો.
મને દુખી દેખી દુખી કોણ થાતું, મહાહેતવાળી દયાળી જ માતું. સુકામાં સુવાડી ભીને પોઢી પોતે, પીડા પામી પંડે તજે સ્વાદ તો તે. મને સુખ માટે કટુ કોણ ખાતું, મહાહેતવાળી દયાળી જ માતું. આ માં છે, માટે માના ઉપકારો પણ આપણે ન ભૂલવા જોઈએ. અને જો વહુનું પણ કહું, પછી નકર એમ કહે છે, વહુ એમ કહે છે સાસુનું નકરું કીધું, અમારું તો કંઈક કયો. હા, એટલે હું આ બેઠા બધા જે સાસુ છે ને એને કહું છું કે ભાઈ દીકરાની વહુના વખાણ કરો, વખાણ ન કરવા જેવી હોય તો કરો. હા, ખોટું બોલતા બોલતા ક્યારેક સાચું થઈ જાય છે. નથી કહેતા હું મુક્ત છું, હું મુક્ત છું, મુક્ત છું, બોલા કરો એટલે ક્યારેક આપણે મુક્ત થઈ જાય. હા, એક ભાઈ કહેતા મને કે મારા ઘરમાં ડીજેનો અવાજ બહુ આવે, ડીજેનો. મેં કીધું ડીજે એટલે કે દેરાણી જેઠાણી, દેરાણી જેઠાણી. હા, હું રહું છું ને મારે બાજુમાં ગાર્ડન છે, તો હું વોકિંગ કરતો સવારે, તો એક દેરાણી જેઠાણી બે વોકિંગ કરે, એટલે ચાર પાંચ રાઉન્ડ ફેર્યા પછી જેઠાણીને એમ થયું હું બેસું ઓટલા ઉપર, એટલે જેઠાણી જ્યાં બેસવા માટે જાય ત્યાં દેરાણીએ કીધું, રહ્યો ભાભી, મારી હાડેથી હું આખો ઓટલો સાફ કરી આપું અને પછી તમે એની ઉપર બેસો. અને હું સાંભળ્યું, મેં કીધું આવા કળયુગની અંદર આવા સંસ્કારો કે જેઠાણી બેસવા માટે જાય છે અને દેરાણી એમ કહે છે મારી હાડેથી હું આખો ઓટલો સાફ કરી આપું અને પછી તમે બેસો. હું તો જઈને બેન પગે લાગ્યો. મેં કીધું આવા કળયુગની અંદર આવા સંસ્કારો કે તમારી જેઠાણી બેસવા જાય અને દેરાણી આખો હાડલો પોતાનો બગાડી અને ઓટલો સાફ કરી આપે પછી જેઠાણીને બેસાડે. મને કે ભાઈ એવું કાંઈ નથી, આજ એણે મારો હાડલો પહેર્યો છે, મેં એનો પહેર્યો છે. આ ડીજે.
એટલે અત્યારે પરિવારો જો ભાંગતા હોય ને, એક જગ્યાએ હું મને કહો કે પ્રોગ્રામમાં તો એ કે તમે ન કરો, બેનનું નામ કીધા કરો, બેનનું નામ કીધા કરો છો, બૈરાનું નામ કીધા કરો, તમે આદમીનું કાંઈ કહેતા નથી. મેં કીધું આ જુઓ તમે કેટલા આદમી બેઠેલા છે આમાં, લગભગ પંદરસો માણસો હતું, એમાં છસો સાતસો પુરુષો હતા. મેં કીધું આ છસો સાતસો પુરુષો છે, આમાંથી તમને બે પુરુષો એવા લાવીને બતાવો કે લગ્ન પહેલાં હગા ભાઈ અને મા બાપથી નોખા થયા હોય. આ પછીના બધા બહુ બાટી બોલેલી છે, આ ધબધબાટી બધી બોલે જ છે. પછી એક ભાઈએ પેપરમાં હમણાં જાહેરાત આપી હો, એ કે શેરવાની વેચવાની છે, એક જ વાર પહેરેલી છે એ ભૂલમાં. હા, શેરવાની વેચ દેવાની છે, એક જ વાર પહેરી છે ને એ પછી ભૂલમાં.